તાજેતરમાં મનસુખ વસાવાનો એક વિડીયો સામે આવ્યો હતો અને અધિકારીને ફોન પર ધમકાવતા હોય તેવું વિડીયોમાં જોવા મળી રહ્યું હતું. તેમનો આરોપ હતો કે તેમને જાણ કર્યા વગર નર્મદામાં મિટિંગ બોલાવવામાં આવી, જેમાં ચૈતર વસાવા અને નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ હાજર રહ્યા હતા. જોકે મનસુખ વસાવાએ ચૈતર વસાવાની સાથે ભાજપના જ ધારાસભ્ય દર્શના દેશમુખ સામે પણ નારાજગી વ્યક્ત કરી છે અને આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં ફરિયાદ કરી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એંસી દિવસના જેલવાસ બાદ પ્રથમ વખત રાજપીપળામાં કલેક્ટર કચેરી ખાતે આયોજનની બેઠકમાં હાજરી આપી હતી અને આ બેઠક ચાલુ થાય તે પહેલાં તેઓ સીધા કલેક્ટરની ઓફિસમાં પહોંચ્યા હતા અને માંગ કરી હતી કે મિટિંગમાં સીસીટીવી અને લાઈવ રેકોર્ડિંગ કરનારા એક વ્યક્તિને હાજર રાખવામાં આવે, બાકી પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે તેમને ફરીથી ખોટા કેસમાં ફસાવી દેવામાં આવશે તેવી તેમણે ચિંતા વ્યક્ત કરી હતી. મિટિંગ રૂમમાં પહોંચતા ત્યાં હાજર કર્મચારીઓને પણ તેમણે જણાવ્યું હતું કે આ રૂમમાં કાચનો ગ્લાસ કે પાણીની બોટલ કોઈ જ વસ્તુ રાખવામાં ના આવે, કારણ કે તેમને ખોટી રીતે ફસાવી દેવામાં આવે છે. ચૈતર વસાવાના નિવેદનના કારણે આ મિટિંગ ચર્ચામાં રહી હતી. જો કે મિટિંગ બાદ ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેર કરોડ એફઆરએના કામોનું અને સાઠ કરોડ ગુજરાત પેટર્ન આયોજનના કામોનું આયોજન હતું. અમારા જેવા લોકપ્રતિનિધિઓના કામ મંજૂર કરવાની જગ્યાએ બહારની એજન્સીઓ અને કોન્ટ્રાક્ટના બિનજરૂરી કામ મંજૂર કરી દેવામાં આવ્યા છે અને તેમણે કહેલા કામોનો સમાવેશ નહીં કરવામાં આવે તો કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન અને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ આપી હતી. જોકે આ બાદ મનસુખ વસાવા બરોબરના ગુસ્સે થયા હતા અને તેમણે નર્મદાના અધિકારીને ખખડાવતા હોય તેવો એક વિડીયો પણ સામે આવ્યો હતો અને તેમની જાણ બહાર આ મીટિંગ થઈ ગઈ હોવાનો તેમણે આક્ષેપ કર્યો હતો. તેવામાં આજે મનસુખ વસાવાએ આ મીટિંગ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં ફરિયાદ કરી છે. નર્મદા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ગુજરાત પેટર્ન અને એફઆરએના કામો અંગેની એક વધારાની મીટિંગ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ફરીથી બોલાવવામાં આવી હતી ને ત્યારે આ મામલે સાંસદ મનસુખ વસાવા રોષે ભરાયા અને એમણે સીધી જ મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરી. આ પત્રમાં જણાવ્યું છે કે નાંદોદ અને ડેડિયાપાડાના ધારાસભ્યોને રાજી રાખવા વિકાસના કામોની ફરીથી બેઠક બોલાવવામાં આવી છે અને સાંસદ મનસુખ વસાવાએ ગુજરાતના મુખ્યમંત્રીને આ ફરિયાદમાં જણાવ્યું કે નર્મદા જિલ્લાના ગુજરાત પેટર્ન અને એફઆરએના વિકાસના કામોની મંજૂરી માટે જિલ્લા કક્ષાની સમિતિની બેઠક અગાઉ પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને અગિયાર સપ્ટેમ્બરના રોજ મળી હતી, જેમાં ધારાસભ્ય, તાલુકા પ્રમુખ અને અન્ય સભ્યોની હાજરીમાં મોટાભાગના કામોની મંજૂરી આપી દેવામાં આવી હતી. સામાન્ય રીતે પાંચથી દસ ટકા જેટલા કામોમાં ફેરફાર સાથે આ કામોને બહાલી આપવામાં આવી હતી અને હાલ જે ફરીથી મિટિંગ બોલાવવામાં આવી છે અને આ બંને ધારાસભ્યોની મનમાનીથી તાલુકા પ્રમુખ, જિલ્લા પંચાયત સભ્ય અને ગુજરાત પેટર્નના સભ્યો નારાજ થયા છે, જેને ધ્યાનમાં લેવામાં આવે. આમ ચૈતર વસાવા અને ભાજપના ધારાસભ્ય દર્શના દેશમુખ જે મિટિંગમાં હાજર રહ્યા હતા, રાજપીપળામાં કલેક્ટર કચેરી ખાતે જે મિટિંગ મળી હતી ને એનો વિવાદ હવે ગાંધીનગર મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.